અમારી સેફટી નથી. સવારે ઉઠો અને કાયદા કાનૂનનો સંઘર્ષ કરવો. અમારે કાયદા કાનૂનનો સંઘર્ષ કરવો કે કોંગ્રેસનું કામ કરવું? કોઈ જોડાતું નથી, ક્યાંથી જોડાય? અમે ખુદ રોજ ઉઠીને કાયદાના સંઘર્ષમાં આવીએ. અમે સંગઠન કેમ ઊભું કરીએ? કોંગ્રેસનું કામ કેમ કરીએ? લોકોનું કામ કેમ કરીએ? રોજ નવા ગુનામાં ફિટ કરે છે. અમારી સાથે ચાલવામાં પણ લોકો ડરે છે.
gondal વિશે ટિપ્પણી કરનાર બન્ની ગજેરાની ધરપકડ બાદ આ કેસમાં પિયુષ રાદડિયાની પોલીસે ધરપકડ કરી હતી, કારણ કે પોલીસ તપાસમાં સામે આવ્યું હતું કે બન્ની પિયુષના ઇશારા પર આવા વિડીયો બનાવતો હતો. આ કેસમાં હવે વકીલ દિનેશ પાતરની ધરપકડ થાય છે અને બાદમાં દિનેશ પાતરની તબિયત લથડે છે, સાથે પિયુષ રાદડિયાની પણ તબિયત લથડે છે. ગોંડલમાં શું થઈ રહ્યું છે તેની વિગતે ચર્ચા કરીએ આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan News માં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. ગોંડલમાં રાજકુમાર જાટના રહસ્યમય મોત થાય છે અને પરિવાર ગોંડલના jayrajsinh અને ganeshjadeja પર આક્ષેપ કરે છે. ત્યારથી ગોંડલ સતત ચર્ચામાં છે. ત્યારબાદ રીબડાના અમિત ખૂંટ સામે એક સગીરા દુષ્કર્મની ફરિયાદ કરે છે અને ત્યારબાદ અમિત ખૂંટ આત્મહત્યા કરે છે. જોકે સુસાઇડ નોટમાં તેને ફસાવવામાં આવ્યો હોવાનો આક્ષેપ સાથે રીબડાના anirudhsinh jadeja, રાજદીપસિંહ, પૂજા રાજગોર અને સગીરાનું નામ પણ લખવામાં આવે છે અને આ મામલે પોલીસ તપાસ કરે છે, એક યુવતીને પકડે છે. સાથે પોલીસ તપાસમાં વકીલ સંજય પંડિત અને દિનેશ પાતરનું પણ નામ સામે આવે છે અને ત્યારબાદ બંને વકીલોની ધરપકડ થાય છે અને જામીન પણ મળી જાય છે બંને વકીલને. તેવામાં હવે ગોંડલ અંગે વિડીયો બનાવી ટિપ્પણી કરનાર bunny gajera સામે પણ અનેક ફરિયાદો થાય છે અને તેની પણ ધરપકડ થાય છે. પોલીસ તપાસમાં સામે આવે છે કે બન્નીનો મદદગાર પિયુષ રાદડિયા છે, એટલે તેની પણ ધરપકડ થાય છે અને આ કેસમાં ગઈકાલે દિનેશ પાતરની પણ ધરપકડ થાય છે અને ત્યારબાદ દિનેશ પાતરની તબિયત લથડતા તેને સારવાર માટે હોસ્પિટલ લાવવામાં આવે છે અને આ અંગે શું કહી રહ્યા છે દિનેશ પાતર તેમને સાંભળીએ.
ધરપકડ તો રાજકોટ નાબાલિક દીકરીઓને સોશિયલ મીડિયામાં ન્યૂઝ જોયા પછી અમે લીગલ ફાર્મ ચલાવતા હોય અને લોકોને ન્યાય અપાવવા માટે રાજકોટ ગયા, એ પણ અમારો ગુનો હતો. એમાં અમે ગયા, એમાં ગુનો નોંધાણો, ગુનો બન્યો હતો, નોંધાણો, અમારું કોઈ ઇન્વોલ્વમેન્ટ નહીં, ફક્ત એક એઝ એ એડવોકેટ તરીકે. છતાં અમને જે માણસને ખોટો ગુનો હોય તો સામનો કરવો જોઈએ, અથવા એ મર્યો છે કે મારી નાખવામાં આવ્યો છે, પોલીસ એ દિશામાં તપાસ નથી કરતી. અને અમારી જેવા લોકોને સાક્ષી બનાવવા જોઈએ તો આરોપી બનાવી દે છે, ખોટી રીતે જેલમાં મોકલવામાં આવે છે. બાર એસોસિએશનનો હું આભાર માનું છું કે તાકાતથી મારી પડખે ભરી અને સરકાર સુધી વાત પહોંચાડે છે કે ખોટા ગુના એડવોકેટ ઉપર દાખલ ન કરો. ત્યાંથી અમને ન્યાયતંત્રએ ન્યાય આપી રિમાન્ડ નામંજૂર કરેલ.
જામીન ઉપર છોડેલ છતાં આ લોકો પાછા પડતા નથી. એક દિવસ હું કોઈ bunny gajera યુટ્યુબ વાળો વ્યક્તિ છે, પિયુષભાઈના કારણે એમના એડવોકેટ તરીકે હું જેતપુર મુકામે એડવોકેટ તરીકે ગયેલો, રૂબરૂ મળેલો. એને પણ મેં કીધું કોઈ વ્યક્તિગત કોઈ બેન દીકરી વિશે ટોર્ચર ન કરવું જોઈએ. આ તો હું છું તો એડવોકેટ તરીકે તને અહીંયા આવ્યો છું, બાકી આવા લોકો વિરુદ્ધ તું જે કંઈ વિડીયો મૂકીશ કોઈ વકીલ પણ નહીં મળે. પછી તું વિડીયો મૂકતો તારો ગુનો તું કર ભાઈ, મારે શું છે. આટલી જ એકવાર વાત થયેલી છે. એક એની દહેશતની અરજી મેં એને ટાઈપ કાયદેસર વકીલ દરજ્જે કરી દીધેલી છે. ગોંડલ સુધી મારી ભેગો આવ્યો હતો. પિયુષભાઈ કરીને જે વ્યક્તિ છે રાદડિયા, એમની હોટલ હાઈવે ઉપર છે, ત્યાં એ બંને ઉતરી ગયેલા. મને પણ જમવાનું કીધેલું, પણ હું એમની અરજી ટાઈપ કરવા મોટી બજારમાં ટાઈપિસ્ટ આગળ, અરે યાર સીસીટીવી મંગાવો ને, બધું રેકોર્ડ હશે, હું ક્યાં ગયો, જે ટાઈમે ગયો.
દિનેશભાઈ, bunny gajera વિરુદ્ધ જે ગુનો નોંધાયો હતો તેમાં ધરપકડ કરવામાં આવી, શું હતો સમગ્ર મામલો?
bunny gajera અગર કદાચ બોલાવવામાં આવ્યું હોય કે સ્ક્રિપ્ટ તૈયાર, અમારો કોઈ બની ગજેરાને કોઈ ક્યાંય પણ ગુનાહિતમાં ક્યાંય પણ સપોર્ટ કરવામાં નથી આવેલો અને કરેલ પણ નથી. એઝ એ એડવોકેટ તરીકે એક દિવસ એની ભેગો ગયેલો હતો અને કાયદા કાનૂન જે અમારો ફંડામેન્ટલ રાઇટ હોય એ સિવાય મેં કોઈ કાર્ય કરેલ નથી. પરંતુ અમને ચોક્કસપણે લાગે છે કે આવા ગુનાહિત પ્રવૃત્તિ કરતા લોકો જે આ લોકો સાથે જોડાયેલા છે એમની વિરુદ્ધમાં અવારનવાર અમે તાકાતથી ન્યાય માટે ફરિયાદીઓને ન્યાય આપવા માટે તાકાતથી વકીલાત કરતા હોય, એટલે અમને પહેલાં ડેમેજ કરવાનું સો ટકા કાવતરું છે. એટલે તાલુકા પોલીસ સ્ટેશનની અંદર પિયુષભાઈ રાદડિયાને પણ ગેરકાયદેસર અટકાયત નામ ખોલાવીને કરી ચોવીસ કલાક રાખ્યા.
તમારી સાથે શું બનાવ બન્યો છે તાલુકા પોલીસ સ્ટેશનમાં?
મને પણ જાણવા મળ્યું કે પિયુષભાઈને તાલુકા પોલીસ સ્ટેશને લઈ ગયેલા છે. એટલે એક એડવોકેટ તરીકે ક્લાયન્ટને ન્યાય અપાવવા મારો ફંડામેન્ટલ રાઇટ હોય, હું ત્યાં જઈને અધિકારીને મળું છું તો મને સીધો જ એમના બાજુની ઓફિસમાં લઈ અને એમના કર્મચારીને કહી અને એરેસ્ટ કરવા છે, તમને ગેરકાયદેસર એરેસ્ટ કરવામાં આવે છે, ચોવીસ કલાક લોકઅપમાં ગેરકાયદેસર રીતે રાખવામાં આવે છે. અને એ પણ એવા ગુનામાં કે જેમાં એને પકડવાનો રાઇટ જ નથી. સુપ્રીમ કોર્ટનું કન્ટેમ્પ કરે છે આ લોકો કે એને પહેલાં નોટિસ આપવી જોઈએ. અને અમે પૂછીએ કે તમે અમારો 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 આ જે ગુનામાં અમને ધરપકડ કરો છો એમાં અમારો રોલ શું છે એટલું તો ખાલી કહો તો અમે અમારા એડવોકેટને કહીએ કે અમારો આવો રોલ ભૂલથી થઈ ગયો હોય તો અમને કોઈ એડવોકેટને પણ ન મળવા દે, અમારા આગેવાનોને પણ મળવા ન દે.
દિનેશભાઈ, થોડી વાર પહેલા સારવારમાં આવ્યા ત્યારે તમે પોલીસ પર આક્ષેપ કરી રહ્યા હતા કે માર મારવામાં આવ્યો હતો, શું હતો એ સમગ્ર મામલો?
અરે યાર, ધમકીઓ આપતા હતા કે તમને તો હજી માનસિક ટોર્ચર તો કરશું જ અધિકારીઓ દ્વારા કે કે ભાઈ તમે થાકી જાશો, કેટલુંક લડશો, બાકી તમને કેટલો ટાઈમ રાખવા ન રાખવા એ તો અમારા સત્તાની વાત છે.
કોના દ્વારા ધમકીઓ આપવામાં આવતી હતી?
અરે ભાઈ, મેં બે હાથ જોડ્યા.
આજે તમારી સાથે શું બનાવ બન્યો છે? કઈ પોલીસ સ્ટેશનમાં બનાવ બન્યો છે?
આજે ત્રણ વાગે મને એરેસ્ટ કરવામાં આવે છે.
કોના દ્વારા, કઈ પોલીસ દ્વારા અરેસ્ટ કરવામાં આવે?
પોલીસ સુલતાનપુર પોલીસે એ એ ડિવિઝન સિટીમાંથી મને લઈ જવામાં આવે છે. ત્યાંથી મને ત્રણ વાગે એરેસ્ટ કરી ગેરકાયદેસર રીતે રાખવામાં આવે છે. અને પર્સનલી ઓફિસમાં મને એવું કહેવામાં આવે કે ભાઈ આ બધું તમે તો એડવોકેટ છો, સમજી શકો, પણ અમારું નહીં ચાલે, આ બધું ઉપરથી થાય છે ભાઈ. આ બધા અધિકારીઓના સીડીઆર કઢાવો ને યાર, સીધા એસપીના કનેક્ટમાં, ડીવાયએસપીના કનેક્ટમાં આ લોકો એની સૂચના મુજબ બધું ગેરકાયદેસર પ્રવૃત્તિ કરી, એન can ગૃહ ગુનામાં ફિટ કરી સો ટકા.
સુલતાનપુર પોલીસ
તો મારી તબિયત લથડી એટલે મને ડરના માયરા મને સિવિલે લાવ્યા, બાકી મને તો હજી એ ડિવિઝને લઈ જવાની તૈયારી હતી. પછી ત્યાંથી કોઈ બીજો કોઈ ગુનો રામ જાણે કયો હોય.
સુલતાનપુર પોલીસ સ્ટેશને કેટલા વાગે જાણ જામીન કર્યા અને કેટલા વાગે તમને ત્યાંથી છોડવામાં આવ્યા?
હા, એ લોકોની ભૂલ હતી, એને જામીન તો ચોવીસ કલાક પછી કરવા જોઈએ, પરંતુ એને મને જામીન લાયક ગુના હોય ને, હાથ જોડી અરેસ્ટ મેમોમાં સહી કરાવી. મેં કીધું વાંધો નહીં, કીધું હું નોટિસમાં નહીં કરું, કારણ કે નોટિસમાં મને કાંઈક તો ટાઈમ આપવો જોઈએ ને. કાંઈ વાંધો નહીં, તમે બીએનએસના નવા કાયદા મુજબ તમે એમાં તો સહી કરશો ને, ના છૂટકે સહી ન કરવી હોય ને ભાઈ તો એ સહી કરવી પડે. આવી ગેરકાયદેસર સહીઓ કરાવવામાં આવી છે, ગેરકાયદેસર ગોંધી રાખવામાં આવ્યો છે. મને taluka police station, A division police station અને સુલતાનપુર પોલીસ સ્ટેશને.
ગોંડલના સુલતાનપુર પોલીસ સ્ટેશનમાંથી જામીન પર છૂટેલા દિનેશ પાતરની તબિયત અચાનક લથડી ગઈ હતી ને તેમને પ્રથમ ગોંડલની સરકારી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. દિનેશ પાતરને bunny gajera અને પિયુષ રાદડિયાની મદદગારીના કેસમાં ધરપકડ કરવામાં આવી હતી ને હોસ્પિટલમાંથી દિનેશ પાતરે જિલ્લા પોલીસ વડા અને jayrajsinh jadeja સામે ગંભીર આક્ષેપ પર કર્યા હતા. સુલતાનપુર પોલીસમાં બપોરના સમયે જામીન થયા હોવા છતાં સાંજ સુધી તેમને ગોંધી રાખવામાં આવ્યા હોવાનો આક્ષેપ પણ દિનેશ પાતર કરી રહ્યા છે. જોકે સુલતાનપુર પોલીસ સ્ટેશનમાંથી જામીન મુક્ત થયેલા પાટીદાર યુવક પિયુષ રાદડિયાને ગોંડલ બી ડિવિઝન પોલીસમાં લાવતા તબિયત લથડી હતી અને પિયુષ રાદડિયાની તબિયત લથડતા ગોંડલની સરકારી હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા અને પિયુષ રાદડિયાની વધુ તબિયત લથડતા પોલીસ જાપ્તા હેઠળ રાજકોટની ખાનગી હોસ્પિટલમાં લાવવામાં આવ્યા હતા. દિનેશ પાતર બાદ પિયુષ રાદડિયાને હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવતા ચકચાર મચી હતી. gondal police સામે વારંવાર થતા આવા આરોપોના કારણે આ ઘટના હવે તપાસનો વિષય બની રહી છે. આ સ્ટોરી અંગે તમારો શું અભિપ્રાય છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આ પ્રકારના સમાચાર સાથે ફરી મળીશું. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.